લખતર ખાણખનીજનો સપાટો, ભરેલું ડમ્પર કર્યું સીઝ. બ્લેક ટ્રેપ ભરેલા ડમ્પર સાથે આશરે 15 લાખ રૂપિયા મુદ્દા માલ જપ્ત કરાયો. રોયલ્ટી કે પાસ પરમિટ વગરના ડમ્પરને રોકી ખાણ ખનીજ દ્વારા 15 લાખથી વધુ મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરાઈ. લખતર બસ સ્ટેન્ડ પાસેથી ખાણ ખનીજ દ્વારા બ્લેક ટ્રક ભરેલા ડમ્પર રોકી તેમાં રોયલ્ટી ના હોવાથી કરવામાં આવ્યું સીઝ. સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જઈ રહેલા ડમ્પરને ખાણ ખનીજની ટીમ ચેકિંગ દરમિયાન પાસ પરમિટ વગરનો જણાવતા કરવામાં આવ્યું સીઝ. સીઝ કરાયેલા ડમ્પરને લખતર પોલીસ સ્ટેશન ખાતે શું આપવામાં આવ્યું. ખાણ ખનીજ દ્વારા પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં ભૂ માફિયા બેફામ બન્યા છે, ત્યારે આજે ખાણ ખનીજની ટીમ ચેકિંગ દરમિયાન લખતર બસ સ્ટેન્ડ પાસે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જાયેલા ડમ્પરનો ચેકિંગ કરતા રોયલ્ટી કે પાસ પરમિટ ના હોવાનું જણાવતા ખાણ ખનીજની ટીમ દ્વારા જપ્ત કરવામાં આવ્યું. જપ્ત કરાયેલા ટ્રેક ભરેલા ડમ્પરને આશરે 15 લાખ જેટલા મુદ્દામાલ સાથે પકડી લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યું હતું. ખાણ ઘણી દ્વારા હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ઉપર સપાટો બોલાવી રહી છે, ત્યારે અવારનવાર બ્લેક ટ્રેક માટી તેમજ ગેરકાયદેસર રેતી વહન કરતા ડમ્પર ઉપર તબાહી મચાવી રહ્યા છે. ત્યારે આજે લખતરમાં એક ડમ્પર પકડાતા ભૂ માફિયાઓ અને ગેરકાયદેસર રોયલ્ટી કે પાસ પરમિટ વગર વહન કરતા ડમ્પરોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.